ડિંડોલીમાં રવિવારે રાત્રે વિજય નામના શખ્સની હત્યા થઈ હતી, ત્યારે હત્યારાઓએ ડિંડોલી પોલીસે ઝડપી પાડી જેલના સળિયા ગણતા કરી દીધા છે. પરપ્રાંતિયોથી ખદબદતા એવા લિંબાયત ડિંડોલી વિસ્તારોમાં રોજ સવાર પડે ને કોઈની હત્યા કે પછી હત્યાની કોશિશનો બનાવ બને છે. ત્યાં ડિંડોલીના નવાગામ ગાયત્રીનગર પાસે વિજય નામના ઈસમની સજા જાહેર ચપ્પુના ઘા મારી હત્યા કરાઈ હતી. અગાઉ કૈલાસ ઉર્ફે કાલુની હત્યામાં વિજય સંડોવાયેલો હતો અને હત્યારાઓ સોનુ ઉર્ફે બંટી, રવિન્દ્ર કોળી તેમજ બે કિશોરને ઝડપી પાડ્યા છે. હત્યા વાહન નજીકમાંથી હકારી કટ મરાતા થયેલી બોલાચાલીમાં કરી હોવાની કબૂલાત કરી છે.
અ, ગઈકાલે રાત્રે અ, સાડા અગિયારની આસપાસના સમયમાં અ, ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અ, વિજય ઉર્ફે ગાવતી હીરાલાલ ગવાને, જેનું મર્ડર થયેલું છે. આ ગુનામાં કામે અ, સોનુ ઉર્ફે બંટી જે મુખ્ય આરોપી છે અને તેની સાથે કાયદાના સંઘર્ષમાં રહેલા બે બાળકો એ પણ આની સાથે સામેલ હતા. એ ત્રણની અત્યારે પોલીસે અટક કરેલી છે અને કાયદેસર કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. મરણ જનારને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યું છે. ફરિયાદને પ્રાપ્ત કરી તાત્કાલિક આરોપીને અટક કરી એ લોકોની પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે.
પ્રાથમિક કારણ છે.
અ, પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે ગઈકાલે રાત્રે સાડા આઠની આસપાસ એ લોકોને એક બોલાચાલી થઈ હતી અને અ, ત્યારબાદ આ લોકો અ, મૂળ- મરણ જનાર મૂળ રહેવાસી ઉધનાના એસએમસી આવાસના રહેવાસી છે, પરંતુ એ લોકો અ, ડિંડોલી વિસ્તારમાં ક્યાંક બેઠેલા હતા, તો આ મિત્રો ભેગા થઈને ત્યાં આવેલા હતા અને પછી એ વખતે બોલાચાલી થયા પછી તેની પર હુમલો કરેલો છે. એવી પ્રાથમિક અ, વસ્તુ પોલીસના ધ્યાને આવેલી છે. આરોપીની ધરપકડ કર્યા બાદ એનું પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે ને આગળની કાર્યવાહી કરવામાં આવશે. હા, છરી મારેલી છે, એટલે એ બધી એનો મર્ડરમાં વપરાયેલું હથિયાર ને બધું પોલીસ તપાસ દરમિયાન રિકવર કરવામાં આવશે. આભાર.